નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ અગત્યના મહત્વના મોટા સમાચાર. હવે ગુજરાતમાં ફરી બંધનું મોટું એલાન. આંગણવાડી, સ્કૂલ, કોલેજ, ટ્યુશન બધું જ બંધ. સીએમ પટેલે રાતોરાત મૂક્યો કડક પ્રતિબંધ. હવે સમગ્ર રાજ્યમાં બે દિવસ શોક જાહેર. સુપ્રીમ કોર્ટના ચુકાદાને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી શૈક્ષણિક સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને મોકલી આપજો. હવે ગુજરાત સરકારનો મોટો નિર્ણય, ભૂગર્ભ જળ ઊંચું લાવવા સરકારે મહત્વનો નિર્ણય લીધો છે. સરકાર તરફથી ભૂગર્ભ જળ વધુ ઊંચો લાવવાના હેતુથી રાજ્યમાં બંધ અને બિનઉપયોગી અંદાજે દસ હજાર ખાનગી ટ્યુબવેલને વરસાદની પાણીથી રિચાર્જ કરવા માટે રૂપિયા એકસો પચાસ કરોડની મહત્વ ભૂગર્ભ જળ સિંચાઈ યોજનાને મંજૂરી આપવામાં આવી છે. ઉલ્લેખનીય છે મિત્રો કે રાજ્યભરમાં દર વર્ષે સુજલામ સુફલામ જળ અભિયાન થકી ભૂગર્ભ જળનું સ્તર ઊંચું લાવવાના પ્રયાસો થાય છે. ત્યારબાદ સીએમ પટેલનું મોટું નિવેદન. સીએમ ભૂપેન્દ્ર પટેલે એક્સ પર લખ્યું, અગ્નિપથ યોજના અને અગ્નિવીર અંગે વિપક્ષ દ્વારા ફેલાયેલ બમર હેતુ કે નિંદનીય છે. પીએમ મોદીના નેતૃત્વમાં ભારતીય સેના અને આંતરિક સુરક્ષા વ્યવસ્થામાં ઘણા નવા સુધારા થઈ રહ્યા છે. અગ્નિપથ યોજના આવી જ એક પહેલ છે. અગ્નિવીરને કારણે ભારતીય સેના વધુ યુવા બનશે. સશસ્ત્ર પોલીસ અને એસઆરપીની ભરતીમાં ગુજરાત સરકાર અગ્નિવીરને પ્રાથમિકતા આપશે. એટલું જ નહીં મિત્રો, સીએમ ભૂપેન્દ્ર પટેલે મૂક્યો કડક પ્રતિબંધ. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગે ઠાકરડા શબ્દનો ઉપયોગ પર પ્રતિબંધ મૂક્યો છે. આ શબ્દને સ્થાને ઠાકોર કરવાની સૂચના આપવામાં આવી છે. ઠાકરડાના પ્રયોગથી ગુજરાતના છ જ્ઞાતિઓ પર સીધી અસર થતી હતી, તેને લીધે તેને બદલવાનો નિર્ણય લેવાયો છે. મહેસૂલી રેકોર્ડ અને પંચાયતી રેકોર્ડમાં પણ આ શબ્દ દૂર કરવા તેમજ સંબંધિત ન કરવા માટે પણ સૂચના છે. એક પરિપત્ર જાહેર કરી આ માહિતી અપાઈ છે. ત્યારબાદ સુપ્રીમ કોર્ટે આપ્યો કડક ચુકાદો. ઓનલાઈન ટિકિટ બુકિંગ મામલે સુપ્રીમ કોર્ટનો મોટો ચુકાદો આવ્યો છે. સુપ્રીમ કોર્ટે કહ્યું કે ઓનલાઈન ટિકિટ બુકિંગ માટે એન્ટરટેનમેન્ટ માટે ટેક્સ ન લગાવી શકાય. મદ્રાસ હાઈકોર્ટના નિર્ણયને યથાવત રાખતા કોર્ટે કહ્યું કે તમિલનાડુ એન્ટરટેનમેન્ટ ટેક્સ એક્ટ ઓગણીસો ઓગણચાલીસ હેઠળ ઓનલાઈન ટિકિટ બુકિંગ ફી પર મનોરંજન કર લાદી શકાય નહીં. સુનાવણી દરમિયાન કોર્ટે કહ્યું કે આ વધારાની ફી મનોરંજન માટે નથી. આગળના ચિંતાજનક સમાચાર અને ગુજરાત રાજ્યમાં હાલ વરસાદી માહોલ છવાયો છે અને તેમાં સૌરાષ્ટ્ર અને સુરત, વડોદરા સહિત ઘણા જિલ્લામાં ભારે વરસાદે તારાજી સર્જી છે. ક્યારેક વરસાદને કારણે એકસો ને પાંત્રીસ જેટલા રન રસ્તા બંધ થયા છે અને નવ જેટલા સ્ટેટ હાઈવે પણ બંધ કરવામાં આવ્યા છે. તેમજ એકસો ને એકવીસ પંચાયત હસ્તકના રસ્તાઓ બંધ હાલતમાં છે. પોરબંદરમાં અડતાલીસ રસ્તાઓ બંધ કરવામાં આવતા લોકોને હાલાકી પડી રહી છે. આજે હવામાન વિભાગે પણ ભારે વરસાદની આગાહી કરી છે.
હવે સમગ્ર રાજ્યમાં બે દિવસ શોક જાહેર. કેરળના વાયનાડમાં ભૂસ્ખલન અકસ્માતમાં અત્યાર સુધી ચોર્યાસી લોકોના મોત થયા છે, સાથે ચારસોથી વધુ લોકો ગુમ થયાના અહેવાલ છે. આ તબાહીના ચાર ગામો અને અનેક મકાનો, પુલ, રસ્તા અને વાહનો ધોવાયા છે. આ દરમિયાન કેરળ સરકારે આજે અને આવતીકાલે એમ બે દિવસ રાજ્યમાં શોકની જાહેરાત કરી છે. આ સમયગાળા દરમિયાન કોઈપણ સરકારી કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે નહીં. અહીં સરકારનો નવો કાયદો. ઉત્તર પ્રદેશમાં વિધાનસભામાં લવ જેહાદ બિલ પાસ થઈ ગયું છે. બળજબરીથી ધર્મ પરિવર્તન માટે આજીવન કેદની જોગવાઈ છે. જામીન મેળવતા પહેલા ઘણી શરતો લાદવામાં આવી હતી. લવ જેહાદ હેઠળ નવા ગુનેગારોનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. યોગી સરકારે લવ જેહાદ વિરુદ્ધ બે હજાર વીસમાં પણ પહેલો કાયદો બનાવ્યો હતો અને તેને વધુ કડક બનાવવા માટે વટહુકમ આજે ગૃહમાં રજૂ કરવામાં આવ્યો છે. હવે કોચિંગ ક્લાસ અને લાઇબ્રેરી બધું જ બંધ. દિલ્હીના રાજેન્દ્રનગરમાં તમામ કોચિંગ સેન્ટર અને લાઇબ્રેરીઓ સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવી છે. લાઇબ્રેરીઓ અને કોચિંગ સેન્ટરોએ વિદ્યાર્થીને મેસેજ મોકલીને કહ્યું કે તમામ લાઇબ્રેરીઓ ત્રીસ જુલાઈ સુધી બંધ છે. વિદ્યાર્થીઓને અડધા કલાકની અંદર પુસ્તકાલયમાંથી તેમનો સામાન ભેગો કરવાનું કહેવાયું હતું. વિદ્યાર્થીઓનો આક્ષેપ છે કે લાખોની ફી લેવામાં આવે છે, પરંતુ સુવિધાઓ ખૂબ જ નકામી છે. આગળના દુઃખદ સમાચાર. શાળા કોલેજો બંધ રાખવાનો નિર્ણય. વાયનાડમાં ભૂસ્ખલનથી મૃતકોની સંખ્યા વધીને એકસો ને નવ થઈ ગઈ છે. બાવન જેટલા મૃતદેહો મેડીપની પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં લવાયા હતા, તો પિસ્તાલીસ જેટલા મૃતદેહો નિંબાલુરની હોસ્પિટલમાં લઈ જવાયા હતા. મૃતદેહના પોસ્ટમોર્ટમની પ્રક્રિયા ઝડપથી આગળ વધી રહી છે. એકસો ને અઠ્યાવીસ લોકોને સારવાર હેઠળ છે. તો બીજી તરફ ભારે વરસાદને કારણે કેરળના આઠ જિલ્લાઓમાં આવતીકાલે શૈક્ષણિક સંસ્થાઓ એટલે કે આંગણવાડી, શાળા, કોલેજો બધું જ બંધ રાખવાનો મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે ગુજરાતમાં બંધનું મોટું એલાન. અમદાવાદમાં ઓલા ઉબેરની ટેક્સી મોંઘી થશે. જી હા, છેલ્લા ઘણા સમયથી ચાલી રહેલી ટેક્સી ડ્રાઈવરની હડતાલમાં કંપની સાથે સમાધાન થયું છે. ઓલાએ ડ્રાઈવરોને પ્રતિ કિલોમીટર વીસ રૂપિયા ભાડું ચૂકવવાની શરતે મંજૂર કરી છે અને હવે આનો બોજ ગ્રાહકો પર પડશે. ઉલ્લેખનીય છે મિત્રો કે અમદાવાદ શહેરમાં ચોવીસમી જુલાઈના રોજ શ્રી રિક્ષા ચાલકો અને ટેક્સી ચાલકો દ્વારા ગુજરાતમાં બંધનું એલાન કરવામાં આવ્યું હતું.